મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. તો welcome to my YouTube channel. અને આજે છે મારું કરવા ચોથ. મેં સવારથી કાંઈ ખાધું નથી. જેમ કે નથી ખાધું એનામાં શું શું આવે છે કહી દઉં. જેમ કે પરાઠો, ચેવડો તીખો, ચાય, હમણાં ટોપરું ખાધું અને હમણાં ક્લાયન્ટ છે અમારા, એટલે બપોરના જમવાનો ટાઈમ નહીં મળે, તો ખાલી ને ખાલી વડાપાઉં ખાઈશ.
ઈ એટલે તમે કડવા ચોથ કર્યા હોય એમ?
હા, અને આને કહેવાય પ્યોર કરવા ચોથ, પ્યોર. અને સાથે થોડી કોકે પી લઈશ, છાશે પી લઈશ. કરવા ચોથ તો રહેવું જ પડે ને ગાઈસ.
આવી નો રેવાય ગાઈસ, સાચું કેજો, આવી કડવા ચોથ નો રેવાય. કમેન્ટ
રેવાય, આવી જ કરવા ચોથ રેવાય.
કરજો ગાઈસ.
રહેવું જોઈએ. રેવાય ને?
નો રેવાય આવી.
ના ના, રેવાય રેવાય.
અચ્છા, આવી જ રેવાય, ઓલી નો રેવાય, ભૂખી નો રેવાય, આવી કડવા ચોથ રેવાય.
હા ગાઈસ, ભૂખ્યા પેટે કરવા ચોથ ના થાય, પેટ ભરીને એકદમ મસ્ત કાચાનું
તો એટલા તો ફોટા પાડવાના નહીં.
સારું લાગશે. પણ ટાટા.
તૈયાર થવાની હતો ઓલી પેલા શૂટ કરાવી લે. જો.
સરખું લે બારી.
Tata, bye bye, see you. પહોંચીને મુની માસીને ફોન કરી દેજો.
હું
નેલ આર્ટ દિખાઓ ગાઈસ, ઉલટે.
જાનુ,
देखो कितने बड़े हेयर्स. ઓલ આઉટ જેવી વાસ આવે.
સાચો ઓલા.
હા હા.
ગાઈસ, આજે મામાનો બર્થડે છે. મામી, ગિફ્ટ તો બતાવો. ટાઇટનની વોચ લીધી છે અને એરબડ્સ છે. બતાડો બતાડો. વન પ્લસના એરબડ્સ લીધા છે, વાહ, બરોબર છે. પેક કરાવવા જઈ આવી. હાલો મમ્મીજી, બાય. દે ખોલી દઉં. બરાબર હે જાનુ, બરાબર હે. હો હો, કાંઈ ના ઘટે હો જાનુ, જિંદગી ઘટે, બાકી કાંઈ ના ઘટે. અંકલ, તમને વ્લોગમાં લઈ શકું? ગાઈસ, તો મામાના બર્થડે નો કેક લઈ લીધું છે સાઈ બેકરીમાંથી અને હવે અમે જઈએ છીએ ઘરે.
એકવાર ટ્રાય કરજો, સાંઈ બેકરીના કેક બહુ જ સરસ હોય છે. હા, આપણે ફેમિલી ડોક્ટર હોય, આપણે ફેમિલી બેકર્સ છે, ત્યાંથી જ કેક હોય બધા. શું નામ છે તારું? બરાબર છે, બરાબર છે. ક્રિશા, તારું શું નામ છે?
ક્રિશાબા સોલંકી.
એમ તો બરાબર.
ઇન્ક્વાયરીઝ.
હે?
કઈ નહીં.
નાની નાની અંદર હાલ્યા ગયા, નાની અંદર હાલ્યા ગયા. મામી માનવીને કપડાં પહેરાવે, અહીંયાથી દેખાય.
उंगली के फिंगरप्रिंट को स्कैन करता
ગાંધીજી કે તીન બંદર.
9.8 सबको लगा यह बहुत बुरा नंबर है। देखो, अब लोग इस नए
તને ડિમ્પલ બહુ મસ્ત પડે. હસતો હસતો હસતો, હજી હસ. હા, તને નથી પડતા, રેવા દે, રેવા દે તું. ગાઈસ, તો હું ઘરે આવી ગઈ છું અને કોણ દેખાણું મને જુઓ. મિયાઉ. ગાઈસ, જોઈએ કોણ આવે છે દરવાજો ખોલવા માટે. કોમલબેન છે.
કમલબેન જ છે, બોલો ને, શું કહો?
તો બેન, તમે તૈયાર નથી આજે?
તૈયાર થઈ જશે ને, એમાં ક્યાં મોટી વસ્તુ, સાડી પહેરવી છે.
ઓકે ગાઈસ, તો બધાએ આ બધા છે, અમારા પાલતુ પ્રાણી છે આ બધા.
એમાંથી અમારા મુખ્ય આજે વિડીયો ઉતારી છે.
મુખિયા હું જ છું, અમે ટેન્શન ના લેતો. ગાઈસ, તો ચાંદ આવી ગયો છે અને હવે અમે જમવા જઈએ છીએ. અમાર માનુભાઈ, હજી એક અમારી પાસે બે બે પાર્સલ છે. કા માનુ? હા, માનવીલનો ભાઈ બન છે.
હે, જે હલશે એને બાઈક ચલાવવા નથી દેવાની.
કેવા ઊભા રહી ગયા છે. આટલી વાર બે સંચવાતા નતા ગાઈસ, બે એટલા તોફાની છે. હલતા નહીં, નહીં તો બાઈક નહીં ચલાવવા મળે.
કોને બાઈક ચલાવવાની, તારે કે તારે? એ તારે ચલાવવાની બાઈક?
હા.
હે?
મોક્ષુન ચલાવવાની. હવે અમે આવી ગયા હતા કોલેજ કેન્ટીનમાં જમવા માટે.
વિડીયો પછી અત્યારે ખાવાનું.
જે જે હોય હાલશે, પણ દાલ તડકા નહીં ભાવે મને. બર્થડે બોય અહીંયા છે મેન આપણા માનવીર, ગિફ્ટ આપે છે હવે. કેક આવી ગયો છે અમારો હવે. ગાઈસ, તો હવે બધાએ જમી લીધું છે અને હવે આ નવા નવા પાર્સલ છે અમારી પાસે. એ ટાટા નહીં, મને લઈ જવાનું હે. ઓય, શું કરો તમે? મમ્મી ટાટા કરે, ક્રિશાય ટાટા કરે. હાલો, આપણે હવે જઈએ.